નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાનાર હોય, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેમાં પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણ રૂપ એવું એકતાનગર ખાતે ભારતનું સૌથી મોટું બોન્સાઈ ગાર્ડન એટલે કે વામન વાટિકા વૃક્ષનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકાર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવશે ત્યારે તેઓ ત્રીસ તારીખે આવી જશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એકતાનગર વિસ્તારમાં સોળ જેટલા નવા પ્રોજેક્ટ અને નવી સુવિધાઓના લોકાર્પણ કરવામાં આવશે. જેમાં ખાસ મુખ્ય આકર્ષણ બોન્સાઈ ગાર્ડનનું છે, જેને વામન વૃક્ષ વાટિકા નામ આપવામાં આવ્યું છે. એકતા નર્સરી પાસે આવેલ આ સુંદર ગાર્ડન પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણ રહેશે, કારણ કે આ બોન્સાઈ ગાર્ડન પ્લાન્ટ જેમાં ચૌદસો અને ખાસ ચૌદ હજારથી વધુ નાના મોટા ગ્રીનરી માટે પ્લાન્ટેશન ફૂલ ઝાડ લગાડવામાં આવ્યા છે, જેમાં તળાવ સાથે જુદા જુદા બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. આ અનોખું ગાર્ડન ભારતમાં પહેલું સુંદર ગાર્ડનની ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રવાસીઓને આપ્યું છે. બોન્સાઈ એક જાપાનીઝ પદ્ધતિ છે, જેમાં નાના છોડ ઘરમાં ગાર્ડનમાં સુશોભિત કરી શકાય છે, જેને ખાસ પદ્ધતિથી ઉગાડાય છે.
અને એકત્રીસમી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે એકતા પરેડમાં ભાગ લેવા જઈ રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો કે સરસ મજાનું એકતા નર્સરી પાસે જે વામન વૃક્ષ, જેને કહી શકાય તપોવન વાટિકા જે છે, એ બોન્સાઈ વૃક્ષનું સ્પેશિયલ ગાર્ડન બનવાનું છે, જેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરવામાં આવવાના છે. લગભગ છવ્વીસ કરોડના ખર્ચે આ ગાર્ડન બનવા જઈ રહ્યું છે, જે કદાચ ભારતભરમાં સૌથી પ્રથમ વિશિષ્ટ કહી શકાય એવું માત્ર બોન્સાઈ વૃક્ષોનું સ્પેશિયલ ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જેમાં ચૌદસોથી વધુ બોન્સાઈના જુદા જુદા પ્રકારના વૃક્ષો લગાડવામાં આવ્યા છે અને ચોત્રીસ હજારથી વધુ પણ નાના મોટા પ્લાન્ટેશન લગાડવામાં આવ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા સફાઈ કામગીરી ચાલુ રહી છે, પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી છે, તડામાર તૈયારી ચાલી રહી છે અને સાથે સાથે અહીંયા જે એક સરસ મજાનું તળાવ બનાવવામાં આવ્યું છે, એ તળાવ પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનવાનું છે. અને તળાવની સાથે સાથે લગભગ ચૌદ હજાર જેટલા નાના મોટા ફૂલઝાડ પ્લાન્ટેશન લગાડવામાં આવ્યા છે અને બોન્સાઈ વૃક્ષ જે લગાડવામાં આવ્યા છે એની ઓળખ માટે વિવિધ બોર્ડ પણ લગાડવામાં આવ્યા છે, જેની માહિતી પણ આપવામાં આવી છે. આમ આ બોન્સાઈ વૃક્ષનું જે ગાર્ડન છે એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે, જેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરવા જઈ રહ્યા છે. દીપક જગતાપ, એકતાનગર, નર્મદા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.